મેડમ, આજે શું છે, શંકાસ્પદ અનાજનો જથ્થો કંઈક પકડાયો છે, તેની વિગત વાત છે.
આજે કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની સૂચના મુજબ અમોને બાતમી મળતા અમોએ તાલાળા તાલુકાની યસ પાનની હોટલની બાજુમાં આવેલ એક છકડો રિક્ષા અને એક જીપ, એક આઈસર જીપ, આઈસી જીપ માં શંકાસ્પદ જથ્થો મળી આવેલ છે, સરકારી અનાજનો જથ્થો. ત્યારબાદ અમને મળેલ બાતમી મુજબ આગળ જતાં બે આઈસી જીપમાં પણ શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળેલ છે, જેમના સેમ્પલ લઈ અમે આગળની કાર્યવાહી શરૂ કરેલ છે.
બેન, આ કઈ જગ્યા છે અને ત્યાંથી આ ઝડપાયો છે અનાજનો જથ્થો?
આજે બે આઈસી જીપ છે એ તાલાળા સાસણ રોડ ઉપર આવેલ ગીર સોમનાથ હોટલની બાજુના કમ્પાઉન્ડમાં મળી આવેલ છે.
બેન, આ જથ્થો છે કઈ જગ્યા ઉપરથી લાવ્યો હતો, કઈ જગ્યા ઉપર લઈ જવાનો હતો, તે કઈ જાણવા મળ્યું છે?
જે ડ્રાઈવરો છે વાહનોના, એમના જણાવ્યા મુજબ આ જથ્થો તાલુકામાં જે પેલા પ્લાસ્ટિક ની વસ્તુઓ વેચી અને એકત્ર કરેલ અનાજનો જથ્થો એ લોકો લેતા હોય એવું જણાવેલ છે, ખરીદતા હોય એવું.
કઈ જગ્યા ઉપર પેલાને ડમ્પ કરવાનું હતું, કોઈ મુખ્ય માલિક?
આ જથ્થો મેંદરડા તાલુકાના અલગ અલગ વેપારીઓ અને બિલખા તાલુકાના વેપારીઓને ડમ્પ કરવાના હોવાનું જણાવેલ છે ડ્રાઈવરે.
હવે બેન, કોઈ શંકાસ્પદ ખરો આપણે આ વિસ્તારની અંદર?
અમારી તપાસ ચાલુ છે, માહિતી મળી આપને જાણ.